અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઇપલોડા પંચાયતની ગંભીર બેદરકારી સામે આવી છે. ગામમાં ચાલી રહેલા રોડના વિકાસ કામમાં કેટલાક દબાણકારો નડતરરૂપ બની રહ્યા હોવા છતાં પંચાયત દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી રહી નથી. દબાણકારોને માત્ર મૌખિક નોટિસ આપીને પંચાયત સંતોષ માની રહી હોવાથી વિકાસનું કામ અદરતાલ લટકી પડ્યું છે. પંચાયતની આ ઢીલી નીતિથી ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અંતે થાકીને ગ્રામજનોએ મેઘરજ તાલુકા પંચાયત ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું. ગ્રામજનોએ માંગ કરી છે કે વહેલી તકે દબાણો દૂર કરી રોડનું કામ પૂર્ણ કરવામાં આવે, જેથી લોકોને હાલાકીનો સામનો ન કરવો પડે.
રોડ મંજૂર થયેલો છે, એની આજુબાજુ થોડું દબાણ કરેલું છે. અમે મૌખિક પંચાયતે નોટિસ કાઢી તો એનું કોઈ રિઝલ્ટ આવ્યું નહીં. સાહેબે પૂરેપૂરી ખાતરી આલી કે 24 કલાકમાં તમારું કામ પૂરું કરવામાં પૂરેપૂરી મદદ કરીશ અને હકારાત્મક પોઝિટિવ જવાબ આપ્યો છે. અમને સંતોષ છે કે 24 કલાકની અંદર અમારું પાતરું પોછું જે પણ દબાણ હોય એ અમને આશા છે કે ખુલ્લું થઈ જશે. અને એના માટે અમે 50 જણા તાલુકા પંચાયતમાં આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું, સાહેબે ખાતરી આપી, સરપંચ જોડે ચર્ચા કરી અને ઓનો સુખદ નિવાડો આવશે એમને.
ગામની અંદર જે મેઇન રોડ 500 મીટર અને 16 મીટર પહોળો સુવિધા પંથનો હતો, એમાં અમુક બાંધકામ દબાણમાં હતું અને અમુક ખુલ્લું છે. અમુક જેના અંદર 8થી 10 ફૂટ જ દબાણ છે, એ દૂર કરવા માટે ગ્રામ લોકોનું ઉગ્ર આંદોલન હતું અને એ ગામ લોકોએ મેઘરજ તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું હતું.
રોડ મંજૂર થયેલો છે, એની આજુબાજુ થોડું દબાણ કરેલું છે. અમે